હેલો ફ્રેન્ડ્સ, ટાઇટલ વાંચીને તમને ખબર તો પડી જ ગઈ હશે કે નવી ટ્રીક સાથે આજે આપણે સિંગ અને દાળિયાની ચીક્કી બનાવીએ છીએ, એ પણ ગોળમાંથી. તો ચાલો સૌપ્રથમ આપણે સિંગ શેકી લેશું. સિંગને ધીમા તાપ પર આપણે ધીરે ધીરે હલાવી અને આ રીતે શેકવાની છે. ત્યારબાદ આપણે હવે જ લેશું દાળિયા, એટલે ઘણા ચણા પણ કહે છે. દાળિયાને ફોતરી ઉતારવા માટે આ રીતની નવી ટ્રીક છે. એક થેલી લેવાની છે કાપડની અને તેની અંદર જરૂર મુજબ દાળિયા લેશું અને ત્યારબાદ થેલીને મોઢેથી પકડી અને તેને આ રીતે મસળવાની છે અને ત્યારબાદ થોડી વાર સુધી મસળશો એટલે તેમાંથી ફોતરી બધી અલગ થઈ જશે. બજારમાં તો ફોતરી વગરના પણ દાળિયા મળે છે, પણ જો ઘરમાં તમારી પાસે આ હોય તો આ ટ્રીકથી આપણે બનાવી શકીએ છીએ. 1થી 2 મિનિટ મસળી અને આ રીતે આપણે થેલીમાંથી બધા જ દાળિયા થાળીમાં નાખી દઈશું. ત્યારબાદ આપણે જોશું તો આ રીતે ફોતળી અલગ થઈ ગઈ હશે અને હવે બીજી તરફ આપણા સિંગ પણ શેકાઈ ગઈ છે, તો એને પણ ઠંડી કરવા માટે એક પેપર પર આપણે રાખી દઈશું. સિંગને આ રીતે 2-3 મિનિટ માટે ઠંડી થવા દઈશું. ત્યારબાદ આપણે જે દાળિયા હતા તેની ફોતરી ઉતરી ગઈ હતી અને હવે એને ચાળણી વડે ચાળી લેવાના છે. દાળિયાને આ રીતે ચાળશું એટલે બધી જ ફોતરી નીકળી જશે. આ જ રીતે આપણે સિંગમાં પણ કરીશું. બધી જ સિંગને થેલીમાં નાખી તેને પણ 2-3 મિનિટ મસળી અને આ રીતે એમાંથી પણ આપણે ફોતરી કાઢી લેશું. તો હતી ને આ સહેલી અને નવી જ ટ્રીક સાથે. તો ચાલો હવે આપણે બનાવીશું ચીક્કી. તો મેં અહીંયા અડધો કિલો સિંગ અને અડધો કિલો ચણા લીધેલા છે અને બંનેમાંથી ફોતરી કાઢી અને આ રીતે રાખેલું છે. હવે આપણે એક પેન લેશું. તે પેનને આપણે આખું ઘીથી ગ્રીસ કરી લેશું, એટલે આપણો વારંવાર ગોળ બધી તરફ ચોટે નહીં. તો આ રીતે ઘીથી ગ્રીસ કર્યા બાદ તેની અંદર આપણે ગોળ ઉમેરીશું. મેં અહીંયા સિંગ અને ચણા 500 ગ્રામ લીધેલા છે, તો મેં એની સામે 400 ગ્રામ ગોળ લીધેલો છે. તો હવે આપણે ગોળને ધીમી આંચ પર આ રીતે સતત હલાવશું અને તેને બળવા નહીં દઈએ. બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો ફૂલ આંચ થઈ જશે તો ગોળ કાળો થઈ જશે અને અંદરથી કાચો રહેશે, એટલે ધીરી આંચ પર આ રીતે હલાવતા જશું. 15થી 20 મિનિટ આ રીતે ગોળને મિક્સ કર્યા બાદ હવે એક બાટકીમાં પાણી લેવાનું છે. પાણી લઈ તેની અંદર 2-3 ડ્રોપ આ મિશ્રણને આપણે નાખીશું અને ચેક કરીશું.
પાણીમાં 2-3 ડ્રોપ નાખી અને 1 મિનિટ માટે રહેવા દેશું અને ત્યારબાદ આપણે હાથ વડે ચેક કરીશું. જો મિશ્રણ તરત જ તે હાથમાં આવતા બટકી જશે તો સમજવાનું કે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. મારું મિશ્રણ હજી અહીં રેડી નથી, એટલા માટે મેં 10 મિનિટ પાછું મિક્સ કર્યું છે અને ત્યારબાદ મેં ફરી એક વખત ચેક કર્યું તો પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર આપણે થોડા થોડા ચણા ઉમેરતા જશું અને ત્યારબાદ તેની અંદર આપણે સિંગ નાખીશું અને ધીરે ધીરે આ રીતે મિક્સ કરતા જશું. બધું જ આ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ચીક્કીને વણવાની છે. મારે ચીક્કીનું પ્રમાણ થોડું વધારે છે એટલા માટે ડીશ કે થાળીમાં આવી શકે તેમ ન હતું, એટલે મેં પ્લેટફોર્મ પર બધા જ મિશ્રણને નાખી અને વેલણ વડે વણી છે. તો મેં અહીં આ રીતે રાઉન્ડ શેપમાં બધા જ મિશ્રણને વણી નાખ્યું છે. તો એકદમ પરફેક્ટ માપ સાથે આપણી ચીક્કી અહીં રેડી છે. 10 મિનિટ માટે તેને આપણે ઠંડી થવા દઈશું અને ત્યારબાદ હાથ વડે તેને આ રીતે ઉંચકીશું. જો આપણી ચીક્કી પરફેક્ટ હશે તો આ રીતે આખી ઉંચકી શકીશું. તો જુઓ, આ રીતે આપણે આખી ચીક્કીને ઉપાડી શકીએ છીએ અને આપણે તેને પલટી પણ જુઓ છે ને, એકદમ સુંદર આપણી ચીક્કી પરફેક્ટ માપ સાથે રેડી છે. તો હવે આપણે તેના નાના નાના પીસીસ કરીશું. આપણે એકદમ ક્રિસ્પી ચીક્કી બની છે ને, તમને બધાને અવાજ પણ આવતો હશે. તો આ રીતે નાના નાના પીસીસ કરી અને આપણે સ્ટોર કરી લઈશું અને આરામથી તમે 15થી 20 દિવસ સુધી આ ચીક્કી ખાઈ શકશો. તો અહીંયા મેં આ રીતે બધી જ ચીક્કીને નાના નાના ટુકડા કરી અને એક ડીશમાં કાઢી લીધી છે. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણી સિંગ અને ચણાની ચીક્કી. તો આ રીતે મેં બધા પીસીસ કરી લીધા અને એક ડબ્બામાં સ્ટોર કરી લીધા છે. તો આવી અવનવી રેસિપીઝ જોવા અને મારા કોમેડી શોર્ટ્સ જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ. આવજો. જય શ્રી કૃષ્ણ.
બધા આ જ રીતે મને સપોર્ટ કરજો અને મને આગળ વધારજો. Thank you. Love you family.